તો નમસ્કાર મિત્રો, ફરી વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ, તમારું સ્વાગત કરે છે. આજ તો વાત કરવામાં આવે તો આજનો વિડીયો ગેનીબેન ઠાકોર શું કહે છે એ તમને જણાવીશ. ગેનીબેન ઠાકોર ખુલ્લે આમ જનતા સામે કહે છે કે દાદા હો તો તમારા ઘરના દાદા, દાદા એક જ છે, એ હનુમાન દાદા. ગેનીબેન ઠાકોરને કહેવાનું આવું છે. આપણને સંપૂર્ણ જાણકારી આપીશ મારી વિડીયોની અંદર, બસ મારી સાથે બન્યા રહેજો. જો દોસ્તો, મારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી રાય શું છે એ મને જરૂર જણાવજો. હા દોસ્તો, સબસ્ક્રાઈબ કર્યા પછી જો મારી ચેનલમાં નવા વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચી જાય. હા દોસ્તો, અલ્પેશ ઠાકોરે તેમને ગેનીબેનની વાતનો જવાબ આપ્યો છે એ પણ તમને જણાવીશ. પહેલાં જ સાંભળી લો ગેનીબેન ઠાકોર શું કહે છે, પછી અલ્પેશ ઠાકોરનું આપણે સાંભળશો. હા દોસ્તો, પહેલાં આ વિડીયો જોઈ લો.
અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા. બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો. અને આપ સૌને એક બનાસની બેન તરીકે ખાતરી આપું છું, મારે વા વિધાનસભાની જનતાએ મારું મામેરું ભર્યું બાપુ.
અત્યારે તો એવું છે કે ભેંસ પાટું મારે તોય અલ્પેશ ઠાકોરનો વાંક, તાવ આવે તોય અલ્પેશ ઠાકોરનો વાંક, એમનો જ દીકરો દારૂ પીને ફરતો હોય એ બંધ ના કરે તોય અલ્પેશ ઠાકોરનો વાંક. એટલે મને તો ઘણીવાર એવું થાય કે આ બધી જ તકલીફોનું મૂળ હું લાગુ છું, અને એટલે એવું લાગે કે જગાડ્યા મેં, ભેગા કર્યા મેં, શિક્ષણ માટેની ક્રાંતિ.
હા દોસ્તો, વિડીયો દેખ્યા પછી તમારી રાય શું છે એ મને જરૂર કોમેન્ટમાં બતાવજો. હા દોસ્તો, બસ અંત સમય તમને આટલું જ કહીજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી રાય જરૂર જણાવજો. દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.